surat જિલ્લાની અંદર ક્રાઇમની ઘટનાએ માઝા મૂકી છે. દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરીશ. ખાસ કરીને જે આસ્થા જોખા ખાતે રહેતા સોનલબેન સોલંકી જેઓ વન વિભાગની અંદર નોકરી કરે છે અને આ જે આસ્થા જોખાથી એઓ surat ખાતે જતા હતા, એ સમય દરમિયાન ગત ગઈકાલે અચાનક અકસ્માત સર્જાયાની ઘટના આ કામરેજ પોલીસને આવતા અને જે ગાડીની અંદર જે સોનલબેન સોલંકી હતા એ ઈજાગ્રસ્ત હતા. પોલીસે એમને બીબી સવાણી હોસ્પિટલ ખાતે લઈ જવાની ફરજ પડી હતી અને ત્યાં જે ત્યાંના તબીબ છે એ માથાના ભાગે ગંભીર ઈજા હોય જે અંતર્ગત સર્જરી કરતા અંદરથી એક બુલેટ એટલે કે ગોળી મળી આવી હતી અને ગોળી મળી આવતા જ જિલ્લા પોલીસ સહિતનો કાફલો આ ફાયરિંગની ઘટનાને ધ્યાનમાં લઈને દોડધામ દોડધામ કર્યું હતું. પરંતુ ખાસ કરીને જો વાત કરવામાં આવે, આ ચકચારી ઘટના છે. surat શહેરમાંની અંદર પણ આ સોનલબેન સોલંકી અને એમના પતિ નિકુંજભાઈ સોલા નિકુંજભાઈ ગોસ્વામી છે એ પાલ આરટીઓ કચેરી ખાતે ઇન્સ્પેક્ટરની ફરજ બજાવે છે. એમના લગ્ન જીવનની અંદર છેલ્લા દોઢ વર્ષથી ખતરાગ ઉભો થયો હતો, જે અંતર્ગત છેલ્લા ત્રણ દિવસ આ ઘટના બની છે ફાયરિંગની. એ ત્રણ દિવસ પહેલા પણ આ સોનલબેન સોલંકીની ગાડીની અંદર જીપીએસ ટ્રેકર પણ લગાવવામાં આવ્યું હતું અને જીપીએસ ટ્રેકરની જાણ કામરેજ પોલીસની અંદર અરજી કરવામાં આવી હતી અને ત્યારબાદ કામરેજ પોલીસ અંદર જીપીએસ ટ્રેકર કોણે લગાવ્યું છે એ બાબતની છાનબીન ચાલી રહી હતી. જે અંતર્ગત ગત રોજ આ સોનલબેન જે ગાડીની અંદર હતા તો જે ફાયરિંગ કર્યું છે કોણે કે પોતે આત્મહત્યા કરી છે ગોળી મારીને, એ એક સવાલ ઉભો થવા પામ્યો છે. પરંતુ આ જે સમય દરમિયાન ઘટના બની એ સમય દરમિયાન જે આ હોન્ડા અમેઝ કાર છે એના પાછળના કાચો બંધ હતા અને આગળના બે કાચો ખુલ્લા હતા અને બાજુમાં એક એક્ટિવા પણ પડ્યું હતું. એટલે શંકા એવી ઉપજે છે પ્રથમ તબક્કે કે અકસ્માત બની શકે, પરંતુ અકસ્માતની ઘટના ને હવે ફાયરિંગમાં તબદીલ થવા પામી છે અને ફાયરિંગ કર્યું છે કોણે કે પોતે ગોળી મારી છે એ બાબતનો રાજ હાલ જિલ્લા પોલીસ દ્વારા જે છાનબીન કર્યા બાદ ખબર પડશે. અને ખાસ કરીને આ સોનલબેન સોલંકી ઉપર અગાઉ પણ અનેક વખત એમના પતિ નિકુંજ ગોસ્વામી દ્વારા હેરાન પરેશાન કરવાની પણ ઘટનાઓ પ્રકાશમાં આવી હતી.
જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ surat સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે.